ગુજરાત સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલની અંદરમાં. હું છું પિયુષ, તમે જોશો આપણો નવો વીડિયો સાથે. પિયુષ પાછો આવી ગયો છે ગેમમાં. આ ડોફોડો જેવા ક્યાં ઉતારે કંઈ સમજાતું નથી. અહીંયા ઉતારને ભાઈ. હા, અહીંયા પહેલાં લૂંટીને મારવાનો બંદાને. તું હું ભાઈ પડોઈ કરવા છે આપડા
Gotta go.
માને તો મળી ગઈ છે ભાઈ સાહેબ એકે ફોર્ટી સેવન ને પહેલા જ બંદામાં પહેલો બંદો ઘાયલ. બિચારો ગન લઈને ભાગી, ગન ને ગાડે લઈને ભાગી ગયો. ક્રિશનો શોટ પડતા બંદો ગાયબ. નાથી નાથી ભાગી ગયો. કયા ભાગી ગયો છે બેટા તું? ક્યાં? આ આ આ ઇધર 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 જા રહા હૈ. હાલો, પેલા બંદાને મારતા નોક. બિચારો નોક થઈ ગયો છે, જેને લપેટે લેવાનો થાય છે. ચાલો જઈએ. ચાલો ભાઈ, ખતમ.
Need money for items.
ક્યાં છે બંદો? અહીંયા ક્યાંય દેખાતો પણ નથી ભાઈ. હા, ગ્લોબલ નાખીને બેઠો પડવો. હાલો, નોક. ન્યા નહીં ક્રોનું લા લા ક્રોનું ખતમ. અહીંયા પેલા લોટ આવી દી. હાલો, નો મારા કિલ ડોફા મારા કિલ ચોરી લીધા ભડાવી નો આપણે લે મારા કિલ ચોરવા આવી કોઈ તો છે ને ભાડે નાખે. વાહ, માર ગયા. ચાલો ભાઈ, ચાર કિલ તો થઈ જ જશે ઓલરેડી તમારા ભાઈને. એકસો સિત્તેરનો ઘા પડી ગયો તેની માને ભાઈ. મારા બંદા ક્યાં છે? ડોફા છે, ક્લોક Tower છે.
Head there.
હાલ મારે અહીંયા જવું જશે. ચાલો ભાઈ, અહીંથી નીકળીએ ગાડી લઈને. એકસો સિત્તેરમાં પકડી દીધી છે મારે. હા, તો ઉપાડતો પણ નથી. ચાલો ભાઈ, એક બંદો છે પીકમાં અને એક છે ક્લોક ટાવરમાં. ક્લોક ટાવર બાજુ પેલા ભાગીએ. બંદા દેખાય તો ઉપાડી લઈએ બંદાને.
અહીંયા ગાડી તૂટેલી ફૂટેલી પડી છે. હાલો, ક્યાં છે? કોઈ भी अपनी जगह से हिला તો કાઢ ડાલુંગા ભાઈ. મારી નાખ્યો ભાઈ, કોઈ હિલો ને એની જગ્યાથી. ડબલનો જોટો પડ્યો એ ભાઈ, નથી જોતો મારે, પણ તો લેવો નથી એને. હા, બંદા પેલા બેગ લઈ લો, ત્રણ લેવલનો ભાઈ. આપણે પાસે બે લેવલનો જ છે. હા, એટલે તમારા ભાઈને ત્રણ લેવલનો બેગ તો મળી ગયો. હવે બંદાને ગોતવા થાય છે. અહીંયા નથી, અહીંયા નથી બંદા. બસો નવ્વાણું ઉપર પડ્યો છે ભાઈ. હા, નીચે પણ નથી મળતો ભાઈ. ક્યાં ગયા ભાઈ બંદા? ખોવાઈ ગયા શું કે સુઈ ગયા? ક્યાં પણ બફોડા જેવા દેખાતા જ નથી ભાઈ ભોસડીને. ત્રણ નંબર એમનો કંઈક લોચા થયા છે ભાઈ. મેડે જ નથી મારતો ભાઈ એનો. કે નેડ ગયું? ના ભાઈ, નેડ બેડ બધું છે. મેડિકેટ ને બિચારા બસ. ઓગણીસ બંદા, પંદર બંદા છે ભાઈ હવે તો. ઓલરેડી પંદર હજુ. ચાલો, ખતમ કરી નાખો આજ તો બધા બંદાનો. મારો બંદો અહીંયા શું કરે છે? મરી ગયો. ડોફા જેવા અહીંયા શું કરે રહ્યો? મારના ભાઈ બંદાને. હા, બંદાની પાછળ પડ્યો છે. ઠપકારે નહીં તને બેટા, ઠપકારી નહીં ભલે આવડે તો. બહુ ખારો થઈ ગયો છે તું તો અતિશય ભાઈ. ચાલો ભાઈ, ક્રોરનો સાથ હે. ઘણા બંદાને ઠાર કરેલા છે બેડા ભાઈ. ઓછી રાખમાં જ્યાં જો કિલ થઈ ગયા હતા પહેલાં તો ચાર કિલ તો. હવે આગળ કરવા માટે તો બંદા ગોતવા જોશે. ક્યાંય નથી દેખાતા. અહીંયા કઈ બ્લેડ વળી. ચાલો ભાઈ, ગ્રોફેટ થઈ ગયું, ગ્રોફેટ.
અહીંયા બંદા તો અહીં દેખાતા જ નથી ભાઈ, ક્યાં ખોવાઈ ગયા હોય. આ મારા બંદા વેણતો તો બાસણારીઓને. અહીંયા ક્રોનો એબિલિટી પડી જ છે. હા ના, ટી શર્ટ યાર ભાઈ, ટી શર્ટ એબિલિટી પડી. એ કેરમ મારી નાખ્યો, તારી ભલી થાય. મને કાંઈ હોદના જ ન પડ્યું. હાલ તું પણ જા, નીકળ. થઈ ગઈ ફુરસદમાં, નીકળ મોબડીને. ઉપાડી લીધા ભાઈ તારા ભાઈ. કમાલ કમાલ મારા કમાલ કા ધોયા હે સાલો ને. દિલ મારું ધડકે ભીમા શક્તિમાં, ભીમા શક્તિમાં તો આવતા જ પહેલા તો ઢાર કરી દીધા બે બંદાને. બે બંદાને મારતા બે બંદાને મોજ પડતા. એને કેવું કીધું તમે સાંભળો ભાઈ. ઓ ફાઇનલ ફાઇટ થઈ ગયા. બે બંદા છે, બે બંદાને ઢાર કરવામાં તો આવશે વીસ ભાઈ. ઓલ મેડિકિટ લઈને રખડતો તો બાપો, વિચાર તો કરો ભાઈ તમે.
I placed a portal go.
ચાલ ભાઈ, ક્યાં ગોતે રહ્યો આને? એક જ બંદો છે હવે તો ભાઈ, મોસ્ટ ઓફલી બુઈયા પાકું જ છે ભાઈ તારા ભાઈનું. એક બંદાને મારતા જ બુઈયા કમ્પ્લીટ થઈ જશે. આને અંદર હતા નથી બેઠો ને આપણે કે કોઈ તે રાખે નહીં મોવડીના ને. હા, કોઈ નથી ભાઈ. સ્કાર પડી છે, સ્કાર. એ એક બંદો નથી દેખાતો સાલો, નોવડો એક જ છે. એટલે બુઈયા પણ થઈ ગઈ. ચાલો ભાઈ નીકળો. છ કિલ તમારા ભાઈને બુઈયા.